Rajkot મહાનગરપાલિકા કચેરીએ જન્મ મરણના દાખલા કઢાવવા આવતા અરજદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક સમયથી લોકો આ કામ માટે ધક્કા ખાઈ રહ્યા છે, છતાં તેમનું કામ થતું ન હોવાથી ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ સમસ્યાનું મુખ્ય કારણ હાલમાં ચાલી રહેલી ડેટા ટ્રાન્સફરની કામગીરી છે. જુઓ rajkotથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ. આ મામલે અરજદાર રોશનબેને પોતાની હાલાકી વ્યક્ત કરતા કહ્યું કે હું 5 વખત ધક્કા ખાઈ ચૂકી છું, પરંતુ મારું કામ થતું નથી. મને યોગ્ય જવાબ પણ મળતો નથી. આના કારણે અમારો સમય અને પૈસા બરબાદ થાય છે.
મારે આ છોકરાનું આધાર કાર્ડ કઢાવવું છે તો એ એમ કહે છે કે એના પપ્પાના પાછળ ભાઈ લખ્યું છે, ભાઈ કઢાઈ આવો, ખાલી આરીફ રાખો. તો અમે ધક્કા ખાઈ છે, જો આધાર કાર્ડ વાળા એમ કહે છે કે કઢાઈ આવો અને આ એમ કહે છે કે તમે છાપામાં આવે ત્યારે આવજો. આજ 9 વાગ્યાના અમે ઊભા છીએ, હવે અત્યારે કે તમે ઘરે જાઓ, છાપામાં આવે ત્યારે આવજો, છાપું વાંચીને આવજો, તે પેલા ન આવતા. તો અમારે કેટલાક ધક્કા ખાવાના.
રોજના કેટલા લોકો હેરાન થાય છે અહીંયા?
ઘણા લોકો હેરાન થાય છે. એક જગ્યાએ નહીં, મહાનગરપાલિકામાં જાય તો અહીંયા આધાર કાર્ડ કઢાવવા જાય, અમને એ નજીક પડે તો અહીંયા એમને વળકા ભરે, જેમ તેમ જવાબ દે, પાછા આવી એક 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 અક્ષર હાથે અમને ધક્કા ખવડાવે છે. એક એક અક્ષર હાથે
કામગીરી અંગે શું કહેશો? કેવી કામગીરી થાય છે કે નથી થતી?
ન થતી. આ થઈ કહેવાય અમને આટલા ધક્કા ખવડાવી ન થઈ કહેવાય સાહેબ.
શું તંત્ર પાસે શું માંગ કરો છો હવે?
અમે એમ માંગ કરી છે કે અમને પ્રેમથી જવાબ આપે અને અમારો પ્રેમથી એક ભલે ધક્કો થાય, બે થાય, એથી વધીને કેમ અમારે ધક્કા ખાવા? ઘરે કામકાજ વાળા ના હોય, આ બચ્ચા નાના લઈ લઈને આવી છે. 6 વર્ષનો છોકરો અત્યારે હાથમાં સુઈ ગયો છે. બોલો, અમારે જાવું અત્યારે અમને તકલીફ પડે, છોકરો સુઈ ગયો, રિક્ષા મળી ના મળી, 60-60 રૂપિયા રિક્ષા ભાડા દઈએ છીએ. 5-6 વખત જઈએ તો અમે કેટલા ભાડા દઈએ? અમે એ કહીએ છીએ, અમે એને ખરાબી નથી કહેતા, સારા નથી કહેતા, બરાબર. અમને ટાઈમસર અમારું કામ થાય અને આરામથી અમને અમારું કામ કરી દે કે માજી આ કામ તમારું આજે નહીં થાય, કાલે થશે, તો અમે પાછા જઈ શકીએ છીએ, પાછા બીજી વાર આવી શકીએ છીએ. અમે એને કાંઈ બીજું કહેવાનું નથી, અમે એનો આભાર માની કે અમારું કામ આ સરળતાથી અમારું કામ કરી દે, બસ.
અન્ય એક અરજદાર લકીરાજસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે અમને અહીં કોઈ સ્પષ્ટ માહિતી મળતી નથી. આટલી લાંબી લાઈનોમાં ઊભા રહ્યા બાદ પણ જો કામ ન થાય તો ખૂબ નિરાશા થાય છે. તંત્રએ આ સમસ્યાનો ઝડપથી ઉકેલ લાવવો જોઈએ.
મારે મારા બાબાનો જન્મ થયો હતો, જન્મ તારીખ દાખલો કઢાવવા માટે આવ્યો. હવે આ મારા પાંચમો ધક્કો છે. હું જ્યારે પહેલી વાર આવ્યો તો મને એમ કીધું હતું કે ટાઈમ પૂરો થઈ જાય, તમે થોડા લાઈનમાં ઊભા રહ્યો, ટાઈમ પૂરો થઈ જાય તો વારો નહીં આવે. બીજી વાર આવ્યો તો મને એવું કીધું કે ટાઈમ પૂરો થઈ જાય, તમે રહેવા દો. પછી ત્રીજી વાર પાછો આવ્યો તો કે ભાઈ સર્વર ડાઉન, 15 દી પછી આવો. પછી હું પાછો આવ્યો હતો ત્યાં મને કીધું સર્વર ડાઉન, પછી આવો. આજ હું પાછો આવ્યો, પાછળથી પાંચમી વાર આવ્યો. પછી મને હું 2.5 કલાકથી લાઈનમાં, હવે 9 વાગ્યા લાઈનમાં ઊભો હો, 11:30 થયા અત્યારે. હું લાઈનમાં ઊભો તો 2.5 કલાક, ત્યાં મને કોઈ કહેવા ન આવ્યું કે સર્વર ડાઉન, તમે વારો આવશે તો આવશે. હવે અંદર જે મારો વારો આવ્યો ત્યાં મને એમ કીધું કે તમે બેહો, વારો આવશે તો આવશે, નકર વારો નહીં આવે, સર્વર ડાઉન છે.
તમે શું કામ કરો છો?
હું મેટ્રોમાં જોબ કરું, મારે એક દી રજા આવે બુધવારે. હવે હું સવારથી અહીંયા ઊભો, મારો અડધો દી તમને વયો ગયો.
એટલે તમારા બીજા કામો
બીજું કામ બધા બંધ થઈ ગયા મારે એમને આજે. હવે હું કાંઈ કામ પણ ન કરી શકું. હવે બીજા કામ કરું તો બપોર થઈ ગઈ. હવે
એટલે શું માગણી છે તમારી?
મારી માંગણી એમ કદાચ લાઈનમાં ઉભો તો એ લોકો 2.5 કલાક મને પેલા કેવું જોઈએ આવ્યો તો કે ભાઈ સર્વર ડાઉન છે, તમે પછી આવજો, તમારો ટાઈમ ખોટો વેસ્ટ ન થાય.
આ અંગે માહિતી આપતા જન્મ મરણ વિભાગના મુખ્ય અધિકારી પીડી જોશીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના આદેશ અનુસાર જન્મ મરણની તમામ કામગીરી હવે ડિજિટલ સ્વરૂપે કેન્દ્ર સરકારની સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ એટલે કે સીઆરએસમાં દાખલ કરવામાં આવી રહી છે. અગાઉ 2020થી 2025 સુધીનો ડેટા રાજ્ય સરકારના ઈ ઓળખ પોર્ટલ પર હતો, જે હવે સીઆરએસમાં ટ્રાન્સફર થઈ રહ્યો છે.
હાલ જે જન્મ મરણની તમામ કામગીરી છે એ ભારત સરકારના આદેશ મુજબ તમામ પ્રકારે ડિજિટાઇઝ થવું જોઈએ અને અરજદારોને ક્યાંય પણ જવું હોય તો એને ડિજિટલ માધ્યમથી પ્રમાણપત્રો મળી રહે એ સેવા હેતુ કેન્દ્ર સરકારે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ નોંધણીની પ્રક્રિયા શરૂ કરેલ છે, જે વેબ બેઝ કામગીરી થાય છે. અને આ Gujarat સરકારે ઇનિશિયેટિવ સ્વીકારી અને તારીખ 1 સપ્ટેમ્બર 2025થી આ પોર્ટલનો સ્વીકાર કરેલ છે. આ પોર્ટલ નો rajkot મહાનગરપાલિકાએ પણ સ્વીકાર કરેલો છે અને તેમાં કામગીરી શરૂ કરી દીધી છે. અને 2025 પહેલાં જે કામગીરી થતી હતી એ રાજ્ય સરકારના વેબ પોર્ટલ ઈ ઓળખમાં થતું હતું, જેના કરેલા કામગીરીનો ડેટા શિફ્ટિંગની કામગીરી શરૂ છે, જેથી હાલ થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હા, આની રજૂઆત થયેલી છે અને રાજ્ય સરકારના તમામ અધિકારીઓ આની પાછળ કાર્યરત છે અને સત્વરે આ પરિસ્થિતિનો ઉકેલ આવી જશે. તમામ ડેટાબેઝ છે એ સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમમાં ટ્રાન્સફર થઈ જશે અને પબ્લિકને અમે એકદમ સત્વરે કામગીરી શરૂ કરી અને પૂર્ણતા કરી દઈશું. કોઈ નિશ્ચિંત રહેજો, પબ્લિકને કોઈ પરેશાની નહીં આવવા દઈએ.
હાલમાં ડેટા ટ્રાન્સફરની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી અરજદારોને ધીરજ રાખવાની અપીલ કરવામાં આવી છે.